સનાતન ધર્મના અનેક સાધુ સંતો આખા સંપ્રદાયને લજવી રહ્યા છે. જ્યારે satadharના આપા ગીગાની જગ્યાના મહંત વિજય બાપુનો વિવાદ વકર્યો ત્યારે તેમના સગા ભાઈઓ દ્વારા પણ અનેક આક્ષેપો લગાવવામાં આવ્યા. પણ આ વિવાદમાં વધુ એક ઓડિયો વાયરલ થયો છે. મહંત વિજય બાપુની પ્રેમલીલા બાબતે વધુ એક ખુલાસો થયો છે. નમસ્કાર, nirbhay News સાથે હું છું રિદ્ધિ. સૌરાષ્ટ્રના સૌથી વિખ્યાત એવા આપા ગીગાની જગ્યાના વર્તમાન મહંત વિજય ભગતના કારનામા હવે બહાર આવી રહ્યા છે. હવે satadharના મહંત વિજય બાપુ સામે આક્ષેપ થઈ રહ્યા છે. તેના ભાઈઓ દ્વારા પણ આક્ષેપ લગાવવામાં આવ્યા હતા કે મહંત વિજય બાપુ અય્યાશી જીવન જીવે છે. હવે એ બાબતે ત્યાં વર્ષોથી કામ કરતા એક બાનો ઓડિયો વાયરલ થયો છે. જે બા છે એ એવું કહી રહ્યા છે કે હું વર્ષોથી અહીંયા કામ કરતી હતી, મેં બધું મારી નજરે જોયું છે, પણ પછી અચાનક જૂના લોકોને કામમાંથી કાઢી નાખવામાં આવ્યા. જે ઓડિયો વાયરલ થયો છે તે તમને સંભળાવીએ, પણ આખા ઓડિયોની nirbhay News ક્યાંય પણ પુષ્ટિ નથી કરતું.
તો તમને satadharની માહિતી બધી છે ને જીવરાજ બાપુની?
હા હા,
આમ જીવરાજ બાપુ કેવા માણસ?
એ બહુ સારા માણસો છે.
હા
શામજી બાપુ હતા એ બહુ સારા, એ અમને રાખતાય બહુ.
હા. પછી આ ભાઈ એવા વિજય બાપુ,
ના, એ નથી રાખતા કઈ એવું.
એટલે ઈ આમ શું કરે?
એને તો અમને કાઢ્યા ત્યાંથી ગાંઠના કામ કરતા હતા ને, કાઢ્યા અમને ત્યાંથી.
હા, બરાબર. અને બીજું ન્યા એના મેં હમણાં તમે કદાચ જોયા હશે, મેં વિડીયા બનાવ્યા હતા, આ બધા એના ધંધા મેં કીધા એ સાચા છે?
હા હા, એ બધા હાચ જ છે.
ઈ એટલે એ બધા આ કામ ત્યાં કરે જ છે ને?
હા
બાકી તો તમારે જે કેવું એ પ્રમાણે તમે વાત કરો એની કે ભાઈ કેવા ખારા હતા એમને અમને જણાવો, એને હું શું કરેલા છે કાંડ.
હા, એને ઈ રણકરને આલા બંગલે જાય છે અને હારા માણસો છે નહીં કાંઈ,
હમ
અને હાલીને રાત્રે જાય ન્યા કણે ગીતાબેન ને બંગલે,
ક્યાં? હા.
હાથમાં બિસ્લેરીનો બાટલો હોય, બે પેન્ટ શર્ટ પહેરીને જાય એટલે કઈ ઓળખાય નહીં એમ.
હમ
અને ન્યાના જે પગી હોય એને ફોડેલા હોય એટલે પૈસા વાપરવા આપે એટલે એ કઈ કોઈને કે નહીં.
બરાબર છે. અને તમે ત્યાં શું કામ કરતા બા?
વાસણ ઉટકતી પેલા રોટલીમાં હતા તો એ અમારો દસ રૂપિયા પગાર હતો.
હા હા.
પછી વીસ થયા, વીસ માંથી ત્રીસ થયા, ત્રીસ માંથી પચાસ, આ આવ્યા પછી સો રૂપિયા.
તો પણ એ અમુક ના કાઢ્યા નહીં તમને?
હે, આ એને જ કાઢ્યા અમને બધાને, જૂના માણસોને બધાને કાઢી મેલા.
એને તમને કાઢ્યા ને? જૂના શું કામ કાઢી નાખે? એને કઈ વાંધો છે જૂના માણસો હારે?
જૂના માણસોને કેમ ખબર પડે હવે હું કાઢી કેમ કાઢ્યા એ? આપણે તો કઈ તકલીફ નહોતી. તો
પછી ઓલા કેવા સીતારામ બાપુ
હા, સીતારામને હોત કાઢી મેલ્યા.
ઈ શું કરતા ન્યા?
એ ત્યાં જીવરાજ બાપુ ચેલા હતા, એને જ્યાં મુંબઈ કે સુરત કે જાય ને સેવકોમાં એની હારે જતા.
હા.
એને મારીને કાઢી મેલા.
પછી ઓલા કંચનગીરી બાપુ.
હા, એ હતા. એ અત્યારે તો ક્યાં હોય કઈ ખબર નથી, કચ્છમાં લગભગ છે એવું સમાચાર છે.
હા,
એને મારીને કાઢી મેલા.
એટલે આ બધાને મારો, આમ ધંધો ને મારવાનો જ છે.
મારવાનો જ કરે છે હજી અત્યારે ટેલવાને મારે.
ટેલવા એટલે?
ટેલવા એટલે ત્યાં કામ કરતા હોય ને એને ટેલિયા કે.
હા હા,
કામ કરતા હોય ને એના માણસો, એને જૂના માણસો બધાય કાઢી મેલા, કોઈ નથી રહેવા દીધા. બધા નવા લાવ્યા છે પગાર ઉપર.
બરોબર. હમ તમે બે એટલે ઈ આવ્યા એને કેટલાક વર્ષ થયા છે satadharમાં?
satadharમાં આવ્યા છે અને તો વીસેક વર્ષ પચીસ વર્ષ થઈ ગયા છે.
તો વીસ પચીસ વર્ષમાં એને આમ કંઈક એવા કાંડ કર્યા હોય એમને કયો, એટલે અમે સમાજની વચ્ચે મૂકી કે આ બાવા કેટલા ખારા છે, વિજય બાવા.
હા, એ આવ્યા તો એ ઝભ્ભો પહેરવાનો તો ધોતિયું પહેરવાનો તો થીગડા મારેલા હતા.
હા
તે દામ બાપુએ મને બોલાવી કે બેન લીલીબેન અહીંયા આવો, એટલે હું ગઈ ત્યાં. મેં બોલો બાપુ શું કામ છે? એ કે આ વિજય ભગત ને ઝભ્ભા ફાટલે છે ને, તમે અત્યારે જઈને દેવરાજભાઈને કહી આવો, અમારા ગામમાં દરજી છે એને.
હા
તો કે અત્યારે જઈને કહી આવો, અટાણે અટાણે માપ લઈ જાય. પહેરવા લુગડાય નહોતા આને.
હા,
અને અટાણે કેવો સાપા સુખથી રેસ.
એને થોડું દાડીએ જવું છે, નીંદવા જવું.
હા, બિસ્ટોલું ગાંજાની પીવે માર્કેટમાં કરી કરી.
હમ
આ બંગલે જાય ગીતા ને ગીતા આવે.
હા, ગીતા મૂળ ઈ છે કોણ ઈ?
એ છે મુંબઈની લગભગ છે. મુંબઈ થી એના માવતર આવે છે, એના બધા ભાઈઓ, એની મમ્મી ને એના પપ્પા ને બધા એ ત્યાં રોકાય હોતે ને satadhar જમવાનું કરે.
એટલે ગીતા કઈ કામ ધંધો કરે છે કે મફત?
ના, એ આનું બધી વાવક આવે ને રમવા જાય, મોણ પર રમવા જાય, જુગારી છે એ બહુ.
હાલે લે,
મફતના પૈસા આવે તો રમવા જ જાય ને.
એટલે મંદિરના પૈસા રમવા જાય.
હા, આ ભગત છે ઠેલિયું ભરીને દે.
વાહ, ઠીક. તો ગીતા હારે પ્રેમ હારો છે.
હા,
બીજું તમારે કઈ તમારે વાત કરવી હોય તો કયો. તમે ત્યાં હતા, જીવરાજ બાપુ કેવી રીતે રાખતા, ભાઈ હું કેવી રીતે રાખતા?
જીવરાજ બાપુ તો અમને બહુ રાખતા, કપડાય દેતા, બધું દેતા, વિદાય દેતા, પૈસા વાપરવા દે. આ કાંઈ ન દે. લેવા જાય ને તો એમ કે નથી, અમને તગડી મેલે ત્યાંથી, જાવ જાવ એ કે.
હમ તમને કેટલા વર્ષથી કાઢી મૂક્યા છે?
મને દસ બાર વર્ષ થઈ ગયા.
બરાબર.
હા, વિજય બાપુ છે એ નાની નાની બાઈ હોય ને હારી બાઈ હોય અને મારી જેવા ગૌઠે માણસ પગે લાગવા જાય એટલે આમ ફરી જાય, અને એ બાઈ હોય તો એની હારે વાતચીત કરે અને બોલે ચાલે ને ઉભા રહીએ, અને અમને તો પગે લાગવાય ન દે.
હા, તો પણ આપણે પગે જ કામ લાગવું જોઈએ?
હા, આપણે તો આપણે ગરજના હિસાબે લાગી એમ રાખે આપણને એમ.
આપણે તો આપા ગીગા ના રે ના, આપણે આપા ગીગા પગે લાગીને આ તો આપા ગીગાને પગે લાગો ને એને થોડું લગાય
હા, આ તો એ અહીંથી પેન્ટ શર્ટ પહેરીને જાતો હોય ગીતાબેન ને બંગલે, તો બિસ્લેરીને બાટલો હારે હોય, ત્યાં satadharનું પાણી નથી પીતા, પેટીયું એમનું ખાલી ખોખા મંગાવે પાણીના, ત્યાંનું પાણી નથી પીતા, બિસ્લેરીને બાટલા મંગાવે એમનું ગાડીયું ને ગાડીયું.
પાણીના, અને satadharનું પાણી નહીં. સરસ. હમ પછી તમે આ ઓલા કહેતા હતા ઓલા ટેલિયાને મારે એટલે આમ
હા, એ ટેલિયાને ત્યાં ઉપર બોલાવે અને ત્યાં કણે ઉપર બોલાવી એની મેળી ઉપર હોટીએ હોટીએ મારે તો હસોડા લોહી કાઢી નાખે એવા મારે. પછી બે જણા લઈને મેલવા જાય, જ્યાં રહેતા હોય ને ત્યાં રૂમ એની હોય ને રહેવાની કાંઈ, ત્યાં કણે બે જણા તેડીને મેલવા જાય એવા મારે.
હા બરાબર. એટલે હતા ધર્મનો ત્રાસ પૂરો છે એમ ને?
ત્રાસ પૂરો જ છે એનો.
માડી હવે આપણે નવરો કરી દેવું, બરાબર.
હા,
તમારી જેવા લોકોની હાય લાગી છે અને ભાઈને હવે ભી પીડી છે,
અમારે જેવા ગરીબ માણસોની તો વધારે એને લાગશે, કેમ કે અમને કાઢી મેલ્યા એસી વર્ષે,
લાગે જ ના તમે તો જિંદગી તમે ન્યા પૂરી કરીશ.
જિંદગી અમારી હસોડી પૂરી કરી. મેં લારીએ લારીએ વાસણ ઢવડીને મેલા કાઉન્ટરે, માથે અવડા અવડા થપ્પા લઈને માથા ઉપર લઈને તડકાના હારી હારી મેલા, એને કાંઈ ગણ નું આવ્યું આડું.
એને ખાલી રૂપિયા ગણતા જ આવડે છે.
હા, રૂપિયા ગણતા આવ્યા છે નકરા.
મારી તમારી આવડી મોટી ઉંમર છે તો તમને બોલાવતા કઈ રીતે એ લોકો?
હા, એ ખાલી એમ નામેથી બોલાવે કે બેન નો કે લીલી કે લીલી,
એટલે એટલે તને તમારાથી મોટા હતા એ?
મોટા ન હોય પણ એને એમ હોય ને અભિમાનથી બોલાવે આપણને.
તો પણ એ જીવરાજ બાપુ હતા એ તમને બેન
એ બેન કેતા ગોરાણીમાં કે બેન કે, એને કોઈ દી તુકારો નથી કર્યો મને.
તો આ આને મોત આવે બેન કહેતા માડી કહેતા,
હા, આને મોત આવે છે.
બરાબર છે. કાંઈ વાંધો નહીં મળી, તમારી જેવાના આશીર્વાદ હશે ને તો satadhar પાછું છૂટું થાય અને કોઈ ખારો માણા ન્યાય આવશે અને હવ હારાવાના થાય. બીજું કઈ કહેવાનું છે તમારે કે પૂરું કરી દઉં?
બસ હવે કઈ કહેવાનું નથી, પૂરું કરી દઈએ.
આ ઓડિયો સાંભળ્યા પછી એવું લાગે છે કે શું ખરેખર આ બધું આપા ગીગાની જગ્યા પર ચાલતું હતું? તેમના મોટા ભાઈઓએ પણ આ જ આક્ષેપ લગાવ્યા હતા જે આ બા લગાવી રહ્યા છે. તમને શું લાગી રહ્યું છે કે જે આ વિજય બાપુ છે તે ખરેખર અય્યાસી જીવન જીવતા હતા? તેમના ઉપર જ્યાં રોજ નવા નવા એમના ઉપર આક્ષેપ કરવામાં આવે છે તે પણ કેટલા અંશે સાચા છે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.